ગામ ભૌગોલિક રીતે મોટું છે, તો ઘણીવાર એવા પ્રશ્નો થતા હતા કે મારા જે અંગત માણસો છે એ અને જે લોકો ચૂંટણીમાં અને મારી રીતે બહુ જ રીતે મદદ કરી છે, પણ જે ગામનું જે ફંડ છે કે જે કોઈ ગ્રાન્ટ આપણે વાપરવાની છે એના માટે અમે ચોક્કસ જોગવાઈથી કામ કરીએ છીએ. ભલે આપણો ગમે એટલો લાગણીનો માણસ હોય, પણ 4 લાખ રૂપિયા ખર્ચ કરવાથી માત્ર એક વ્યક્તિને લાભ થતો હોય એની જગ્યાએ 4 લાખ ખર્ચ કરવાથી 15થી 20 ઘરને લાભ થતો હોય તો આપણે પહેલાં 15થી 20 ઘરને લાભ આપવાનો થાય, ભલે અંગત લાગણીનો હોય તો કંઈ નહીં. પણ એક કામ કરવાની પેટર્ન અલગ બનાવી છે અમારા ગામની અંદર કે કોઈ પણ હોય પણ જેટલું મહત્તમમાં મહત્તમ પૈસા લોકો સુધી, સરકારના પૈસા ત્યાં છેવાડાના ઘર સુધી પહોંચી શકે. અમુક સરકારી યોજના છે જે એની માહિતી અમે લોકો સુધી નહોતા પહોંચાડી શકતા. વોટ્સએપ ગ્રુપ બનાવ્યું, પણ એમાંથી બી માત્ર ને માત્ર જે લોકો વાંચતા હતા અને વોટ્સએપ વાપરતા હતા એ લોકો સુધી જ માહિતી પહોંચતી હતી, પણ જે લોકો નિરક્ષર હતા એ લોકોને પણ માહિતી પહોંચાડવા માટે પંચાયતની ઉપર એક માઇક સિસ્ટમ લગાવી છે, જેને પબ્લિક એડ્રેસિંગ સિસ્ટમ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કોઈ બી નવી યોજના હોય કે ગામને કોઈ બી માહિતી પહોંચાડવાની હોય તો પંચાયતમાં બેઠા બેઠા એનાઉન્સ થાય છે અને આખા ગામને માહિતી પણ પહોંચે છે. અને ગામનો અને આપણા આદિવાસી સમાજની સંસ્કૃતિ અને ગરિમા જાળવવા માટે અમે જે આજે બળદગાડું લુપ્ત થઈ રહેલું છે, આપણે માટીના વાસણો છે જેમાં આપણે અનાજ સંગ્રહ કરતા તેને કોઠી કહેવાય, એ બધું આપણે ફોટા પર જ જોવાનું રહી જશે. એ બધું પણ અમારે સંગ્રહાલય બનાવીને એનું મ્યુઝિયમ બનાવવાની અમારી એક ઈચ્છા છે. તેમજ આપણે જે વાજિંત્રો છે, પછી આપણો જે પહેરવેશ છે, આપણે પહેલાં ધોતી પહેરતા આપણે વડવાઓ અને આજે આપણે જીન્સ પર આવી ગયા છે, તો એ પણ ખરેખર બદલવાની જરૂર છે. જોહાર, જય આદિવાસી સાથીઓ. M Motive Talks જે આ ચેનલ છે એ આપણા સમાજને અલગ અલગ રીતે તમામ જે યુવાઓ, વૃદ્ધો કે જે કંઈ સ્કિલ છે કે જે લોકોની આવડત છે, જે લોકો શીખેલા કે સમાજ માટે કંઈક નવું કરી રહેલા છે, કોઈક સારી ખેતી કરે છે, કોઈ સારી મારી જેમ પંચાયત ચલાવે છે, કોઈક સારું પુસ્તકાલય ચલાવે છે, કોઈ પણ ક્ષેત્રમાં આપણા સમાજને એક પ્લેટફોર્મ આપવાનું ખૂબ સારું કામ કરી રહ્યા છે. અને આ ચેનલના માધ્યમથી ભવિષ્યમાં બધા લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને આ ચેનલને વધુમાં વધુ વેગ આપો. અને આ ચેનલમાંથી જે કંઈ પણ આવક આવશે તે એમના દ્વારા મને કહેવામાં આવ્યું છે કે તમામ આવક એ સમાજના હિત માટે ખર્ચ કરવામાં આવશે અને હંમેશા સમાજ સાથે રહેશે. તો M Motive Talks નો પણ હું આ તકે ખૂબ ખૂબ આભારી છું અને હંમેશા સમાજ માટે અને સમાજ સાથે જોડાઈને સમાજનું હિત કરતા રહો. Thank you. મારું નામ મિત્તલ વિલાસભાઈ ચૌધરી, સરપંચ, ગ્રામ પંચાયત vadeshiya. Vadeshiya 2017માં નોગામા ગ્રામ પંચાયતથી છૂટું થયું અને એક રીતે vadeshiya ગામને આઝાદી મળી એવું ગણી શકાય એ પરિસ્થિતિ થઈ. વર્ષોથી જે માંગણી હતી ગામજનોની કે vadeshiya ગામ એક આખા ચૌધરી સમાજનું આદિવાસી ગામ છે, ટોટલ ટ્રાઇબલ ગામ છે, અને 2017માં માંગણી સ્વીકારવામાં આવી. ગ્રામ પંચાયતના પ્રથમ સરપંચ તરીકે કંકાબેન વિલાસભાઈ એટલે કે મારા મમ્મીની નિમણૂક કરી. ગામ લોકોએ ખૂબ જ ઉત્સાહથી જીતાડ્યા અને ત્યારથી અનેક રીતે vadeshiya ગામ કોઈક ને કોઈક બાબતમાં ચર્ચામાં રહ્યું. એનું કારણ અને એનું મૂળ માત્ર હોય તો એ ગ્રીન ટીમ છે. 2017 પછી ઇલેક્શન પત્યા પછી ગ્રીન ટીમ અસ્તિત્વમાં આવી. પર્યાવરણલક્ષી કામો કર્યા, ખૂબ સારા પ્રોત્સાહનો મળ્યા અમને. પણ હજુ પણ ગામ માટે કંઈક કરવાની ઈચ્છા ધરાવતી આખી ટીમ અને સરપંચની બોડીએ નક્કી કર્યું અને ઉત્તર ઉત્તર જે અમે પ્રગતિ કરી એ તમને ટૂંકમાં હું જણાવીશ કે ખાલી વૃક્ષારોપણ કરવા માટે ગામના છોકરા જે નોકરી કરતા બહાર ગામ, એ લોકો રવિવારે સ્પેશિયલ ગામમાં આવતા અને ડોલથી પાણી છાંટીને વૃક્ષારોપણ કે વૃક્ષોને ઉછેર્યા. ખાલી રોપીને ભૂલી જવું નહીં, પણ એને છેલ્લે સુધી માવજત પણ કરી. ત્યારબાદ એક સપનું હતું કે ગામમાં એક પુસ્તકાલય હોવું જોઈએ, તો એના માટે અમે ઘણા બધા અધિકારીઓને રજૂઆત કરી, નેતાઓને પણ રજૂઆત કરી. 2 વર્ષ જેવી અમે રાહ જોઈ, પરંતુ અમને કોઈ રિસ્પોન્સ ના મળ્યો. છેવટે ગ્રીન ટીમે જાતે એની જવાબદારી સ્વીકારી અને અમે નજીકમાં જે કીમ ગામ આવેલું ત્યાં કબાડીમાંથી પાટિયા લાવ્યા, જાતે ખીલા ઠોકીને છોકરાઓએ ટેબલ બનાવ્યા, પંચાયતમાં થોડીક ભંડોળ વાપરીને ખુરશીઓ લીધી. અને અમને પણ એવું હતું કે પુસ્તકાલય ચાલુ થાય પછી એનો ઉપયોગ થશે કે કેમ, આપણા ગામના શિક્ષણનો દર કેટલો છે એ પણ અમને નહોતી ખબર. પણ પંચાયતના ઉપલા જે મકાનમાં હવે નાનકડી એક શરૂઆત કરી, પણ એટલો સારો પ્રતિસાદ મળ્યો અમને કે આજુબાજુના 11થી 12 ગામના વિદ્યાર્થીઓ લાભ લીધો. હાલમાં 28 જેટલા છોકરાઓ અલગ અલગ વિભાગમાં નોકરીએ લાગી ગયા છે. તેમજ એ પુસ્તકાલય અત્યારે એટલું ઓટો પાયલોટ મોડ પર જતું રહેલું છે અને એક મોડેલ લાઇબ્રેરી જે થઈ ત્યાર પછી અનેક ગામમાં પુસ્તકાલય બનવાની ગામે ગામ શરૂઆત થઈ કે એક શરૂઆત કદાચ કશેક ને કશેક વદેશિયાથી થઈ એવું મને લાગે છે. વૃક્ષારોપણમાંથી પણ ગુજરાત સરકારે એક પ્રેરણા લીધી હતી. ગ્રીન ટીમે ગામના દરેક વિદ્યાર્થીને એક એક ઝાડ જ્યારે આપેલું અને ત્યારબાદ જ ગુજરાત સરકાર એક યોજના લઈને આવે છે કે એક બાળ એક વૃક્ષની યોજના પણ કશેક ને કશેક વદેશિયાથી શરૂઆત થઈ હોય. પછી બીજી વાત કરું તો અમે સરપંચમાં કે સરપંચની વ્યાખ્યા બદલવા માટે આવેલા છે, નહીં કે જે એક વ્યાખ્યા છે આપણા સમાજની કે સરપંચ એટલે પૈસા ખાય, પણ નહીં, સરપંચ ધારે તો શું નહીં કરી શકે. તો અમે રોડ ગટરના રસ્તા તો કોઈ પણ બનાવી નાખશે, પણ ખરેખર જો તમારે ગામનો વિકાસ કરવો હોય તો એને આર્થિક રીતે લોકોને પગભર કરવા પડશે, શૈક્ષણિક રીતે આપણે એને આગળ વધારવા પડશે. એ જ હેતુથી સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત ગામમાં નવી પ્રાથમિક શાળાનું મકાન પણ બન્યું, 8 ઓરડાનું નવું મકાન બન્યું, પંચાયતનું મકાન નવું બન્યું, સબ સેન્ટરનું ઉદ્ઘાટન થયું. તેમજ અમને ગામના જે મોટાભાગના ખેડૂતો છે એ પશુપાલકો છે, સાથે શેરડી અને બીજા પાકો કરે છે, પરંતુ પશુપાલકો ગામના 1250થી 1300 લીટર જેટલું દૂધ vadeshiya ગામનું નોગામા ગામમાં જતું હતું, જેથી vadeshiya ગામની મંડળી તદ્દન નાસીપાસ થઈ ગઈ હતી અને ફાળચામાં જવાની ફૂલ તૈયારી હતી. ત્યારે પણ આ પંચાયતની બોડી અને ગ્રામજનોએ જહેમત ઉઠાવી. એક લાંબા સંઘર્ષ બાદ vadeshiya દૂધ મંડળી ફરી ધમધમતી થઈ, નવી બોડી આવી, નવી પેનલ બેઠી અને જે બહાર ગામ જતા હતા એ તમામ પશુપાલકો ફરી ગામમાં પોતાની મંડળી તરફ વળ્યા અને માત્ર 3 વર્ષની અંદર ગામની દૂધ મંડળીનું નવું મકાન બન્યું. લોકોને ભાવફેરના અને અલગ અલગ પ્રકારના લાભો જે મંડળી થકી મળવા જોઈએ એ મળતા થયા. ત્યાર પછી લોકોને રસ્તે આંગણામાં તમે બ્લોક મૂકી આપો કે પાણી કરી આપો, એ પાયાની જરૂરિયાતો જરૂરી છે, પણ ત્યાં જ્યાં સુધી તમે વ્યક્તિને માથાદીઠ આવક માટે તમે એને ધ્યાન નહીં દોરશો કે એને આગળ નહીં લઈ જશો તો આપણો સમાજ કે આપણા લોકો કોઈ દિવસ આગળ આવવાના નથી. ગાંધીજીએ પણ શરૂઆતમાં જ્યારથી દેશ આઝાદ થયો ત્યારે કીધું હતું કે ચાલો ગામ બાજુ જઈએ, કારણ કે આપણા દેશનો જો વિકાસ કરવાનો હોય તો મૂળ તો ગામ છે. દરેક ગામનો વિકાસ થશે તો દેશનો વિકાસ ઓટોમેટિક થવાનો જ છે. તેમજ પંચાયતમાં આવ્યા અને આવા અલગ અલગ પ્રવૃત્તિ કરવાથી અમારી નોંધ રાજ્ય સરકારે પણ લીધી. એક ખુશીની વાત કે 2 વર્ષ માટે યુનિસેફે vadeshiya ગામ દત્તક લીધું અને એમના તરફથી ઘણું બધું અમને શીખવા પણ મળ્યું. યુનિસેફ એ એક વૈશ્વિક સંસ્થા છે, એમના તરફથી જે પણ અમને શીખવા મળ્યું એ અમને માઇક્રો પ્લાનિંગમાં લોકોની આવકમાં વધારવા માટે કે ગામના વિકાસમાં અને વ્યક્તિગત વિકાસમાં કે લોકો કઈ રીતે છાણનો ઉપયોગ કઈ રીતના કરે, પશુપાલનમાં થોડી મેથડો બદલાય, એ ઘણા નાના નાના પરિવર્તનો થકી આપણે ખૂબ મોટું પરિવર્તન લાવી શકીએ એ અમને યુનિસેફ થકી શીખવામાં આવ્યું. ત્યારબાદ ટાટા સ્ટીલ ફાઉન્ડેશને પણ અમને આમંત્રણ આપ્યું કે આખા દેશના અલગ અલગ રાજ્યોમાંથી આવેલા લીડરો જોડે અમારી મુલાકાત થઈ, ત્યાંથી પણ અમે ઘણું બધું શીખ્યા. અને હાલ જ ગયા મહિનામાં શિલોંગ, મેઘાલય અને બોડોલેન્ડ જે વિસ્તારમાં સ્કૂલ ઓફ ડેમોક્રેસીમાં પણ અમને લાભ મળ્યો અને ત્યાં પણ અલગ અલગ રાજ્યના લોકો જોડે, લીડરો જોડે શીખવાનો અને તેની રાજનીતિ સમજવાનો મોકો મળ્યો. અને તેના થકી ગામનો વિકાસ આપણે કઈ રીતના કરી શકીએ તે ઘણું બધું અલગ અલગ જગ્યાએથી જ અમને શીખવા મળ્યું. અમે કોઈ જ પ્રકારના કોઈ જગ્યાએ અમે વિકાસ વિરોધી નથી, પરંતુ જ્યારે જળ, જંગલ, જમીન કે દરેક પ્રોજેક્ટમાં અમારા જ વિસ્તારને, અમારા સમાજના લોકોની જ્યારે જમીનનો બહોળો વ્યાપ સરકાર લેવામાં ઈચ્છે ત્યારે અમે ચોક્કસ વિરોધ કરીએ છીએ. અને દરેક જગ્યાએ જાતિવાદ કે સામાજિક વાત નથી હોતી, પરંતુ જ્યારે એકને એક સમાજ પર વારંવાર પ્રતાડિત કરવામાં આવે કે અત્યાચાર કરવામાં આવે તો પછી બોલવું જરૂરી થઈ જાય છે. અમે તો એક મર્યાદિત છે કે માત્ર એક સરપંચ છે ગામના, પરંતુ આખા વિસ્તારની અંદર કંઈ પણ પ્રશ્ન હોય, કંઈ પણ તકલીફ હોય તો એક યુવા નેતૃત્વ તરીકે કે નેતા નહીં પણ નેતૃત્વ નિખારવા માટે અને નેતૃત્વ કરવા માટે અમે સમાજની પણ જવાબદારી લઈએ છીએ. બ્લડ બેંકના કામ હોય, લોહીના કામ હોય કે પછી શિક્ષણના કામ હોય, ત્યારે હર હંમેશ ગ્રીન ટીમ સાથે રહી છે. અમે અત્યારે પણ પ્રયત્નો કરીએ છીએ કે જાપાનના વિદ્યાર્થીઓ સ્કૂલની અંદર એઆઈના ક્લાસ ચાલે છે અને એઆઈ શીખે છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ શીખે છે અને સમજે છે. તો આપણો છોકરો, આપણે સ્કૂલમાં તો જો શિક્ષકો જ પૂરતા નથી, તો આપણે કઈ રીતના આપણે છોકરાઓને ભણાવીશું? તો એના માટે પણ અમારા અલગ અલગ પ્રયત્નો ચાલુ છે હાલમાં. ભવિષ્યમાં ગામની અંદર શાળા અને બીજી સંસ્થાઓ થકી આશ્રમ શાળાઓ અને ઘણી બધું આયોજન કરવાની ઈચ્છા છે. અને આવનારી પેઢી માટે આપણે આજીવન જે કોઈ મહેનત કરીએ છીએ, પૈસા કમાઈએ છીએ, રાત દિવસ મહેનત કરીએ છીએ કે પછી પર્યાવરણ બચાવવાની વાત કરીએ છીએ, કોઈ પણ વસ્તુ હોય એ માત્ર ને માત્ર આપણે આવનારી પેઢી આપણા કરતાં સારું સુખાકારી જીવન જીવે એના માટે આપણે કરતા હોઈએ. તો આવનારી પેઢી માટે આપણે પર્યાવરણ, પાણી, જે કુદરતી સંસાધનો છે તમામ કઈ રીતના બચે અને એ સંસાધનો સાથે રહીને આપણે વિકાસ કઈ રીતના કરીએ એ રીતના વિકાસ કરવાની કે નવી પરિભાષા ઊભી કરવાના પ્રયત્નો કરીએ છીએ. તેમજ જ્યારે જ્યારે ગામની વાત આવે અને સરપંચની વાત આવે તો સામાન્ય રીતે તમામના લોકોના મગજમાં એવું જ હોય કે સરપંચ એટલે એક દાદાગીરી મારતો હોય કે સરપંચ એક વ્યાખ્યા ખોટી બની ગયેલી છે. વ્યાખ્યા બદલવા માટે અમે યુવા નેતૃત્વ પસંદ કર્યું છે અને આટલી નાની ઉંમરમાં સરપંચ બનીને આખું ગામનું સંચાલન કરવું એ પણ એક બહુ મોટો ટાસ્ક છે. પણ શીખ્યા છે, સમજ્યા છે અને લોકોનો સહકાર છે. અત્યારે પણ લોકશાહી જીવતી રહે એના માટે અમારા ગામમાં પણ ચૂંટણી થઈ, પણ વચ્ચે 3.5 વર્ષનો જે કાળ હતો, vadeshiya જે વિકાસની ગતિ પકડેલી એની અંદર કશેક સરકારી રીતે કશેક ખોટ ખાઈ અને 3.5 વર્ષ જેટલો સમયગાળો વગર સરપંચે રહ્યો અને વહીવટદાર શાસન ચાલ્યું. એમાં વહીવટદાર શાસનમાં એ ગામનો માણસ નહોતો, તે ગામ જોડે લાગણી ના હોય, એટલે જે વિકાસની જે ગતિ પકડેલી vadeshiya ગામે એ થોડી ધીમી થઈ, પછી થોડી રિવર્સ થઈ અને પછી બ્રેક જ લાગી ગઈ. કેમ કે 3.5 વર્ષ એટલો લાંબો સમય ધણી વગરનું ગામ એટલે ખૂબ જ કપરા દિવસો અમે આખા ગામે જોયા. અમારા પ્રશ્નોનું સમાધાન નહોતું થતું, સવાલ કોને કરવા, રજૂઆત કોને કરવી, એવા અનેક પ્રશ્નો થતા હતા. પણ હાલમાં 3 મહિના થયા, નવી ચૂંટણી થઈ છે. ગામ લોકોએ ખૂબ સારા પ્રેમ સાથે અમને જીતાડ્યા છે. અમારી આખી બોડી ખૂબ જ શિક્ષિત છે, એક્ટિવ છે અને કોઈપણ પ્રશ્ન હોય તો 24/7ની સર્વિસ અમારા ગામમાં ચાલે છે. અને હજુ જે નવા નવા આયામો જે અમારા 3.5 વર્ષમાં જે ડિસ્ટર્બ થયા છે તેને ફળીભૂત અને તેને પૂરા કરવા માટે અમારા તમામ પ્રયત્નો ચાલુ રહેશે. અને ભવિષ્યમાં પણ એક vadeshiya ગામને આખા રાજ્યનો કે આખા દેશનો એક મોડલ વિલેજ બનાવવાના પ્રયત્નો અમારા હંમેશા માટે રહેશે.
ગામની અંદર ઘણી ગામ ભૌગોલિક રીતે મોટું છે, તો ઘણીવાર એવા પ્રશ્નો થતા હતા કે મારા જે અંગત માણસો છે એ અને જે લોકો ચૂંટણીમાં અને મારી રીતે બહુ જ રીતે મદદ કરી છે, પણ જે ગામનું જે ફંડ છે કે જે કોઈ ગ્રાન્ટ આપણે વાપરવાની છે એના માટે અમે ચોક્કસ જોગવાઈથી કામ કરીએ છીએ. ભલે આપણો ગમે એટલો લાગણીનો માણસ હોય, પણ 4 લાખ રૂપિયા ખર્ચ કરવાથી માત્ર એક વ્યક્તિને લાભ થતો હોય એની જગ્યાએ 4 લાખ ખર્ચ કરવાથી 15થી 20 ઘરને લાભ થતો હોય તો આપણે પહેલાં 15થી 20 ઘરને લાભ આપવાનો થાય, ભલે અંગત લાગણીનો હોય તો કંઈ નહીં. પણ એક કામ કરવાની પેટર્ન અલગ બનાવી છે અમારા ગામની અંદર કે કોઈ પણ હોય પણ જેટલું મહત્તમમાં મહત્તમ પૈસા લોકો સુધી, સરકારના પૈસા ત્યાં છેવાડાના ઘર સુધી પહોંચી શકે. તેમજ અમુક સરકારી યોજના છે જે એની માહિતી અમે લોકો સુધી નહોતા પહોંચાડી શકતા. વોટ્સએપ ગ્રુપ બનાવ્યું, પણ એમાંથી બી માત્ર ને માત્ર જે લોકો વાંચતા હતા અને વોટ્સએપ વાપરતા હતા એ લોકો સુધી માહિતી પહોંચતી હતી, પણ જે લોકો નિરક્ષર હતા એ લોકોને પણ માહિતી પહોંચાડવા માટે અમે પંચાયતની ઉપર એક માઇક સિસ્ટમ લગાવી છે, જેને પબ્લિક એડ્રેસિંગ સિસ્ટમ તરીકે ઓળખવામાં આવે છે. એટલે કોઈ બી નવી યોજના હોય કે ગામને કોઈ બી માહિતી પહોંચાડવાની હોય તો પંચાયતમાં બેઠા બેઠા એનાઉન્સ થાય છે અને આખા ગામને માહિતી પણ પહોંચે છે. અને ગામનું અને આપણા આદિવાસી સમાજની સંસ્કૃતિ અને ગરિમા જાળવવા માટે અમે જે આજે બળદગાડું લુપ્ત થઈ રહેલું છે, આપણે માટીના વાસણો છે જેમાં આપણે અનાજ સંગ્રહ કરતા તેને કોઠી કહેવાય, એ બધું આપણે ફોટા પર જ જોવાનું રહી જશે. એ બધું પણ અમારે સંગ્રહાલય બનાવીને એનું મ્યુઝિયમ બનાવવાની અમારી એક ઈચ્છા છે. તેમજ આપણે જે વાજિંત્રો છે, પછી આપણે જે પહેરવેશ છે, આપણે પહેલાં ધોતી પહેરતા આપણે વડવાઓ અને આજે આપણે જીન્સ પર આવી ગયા છે, તો એ પણ ખરેખર બદલવાની જરૂર છે. હમણાં જ ટાટા સ્ટીલ ફાઉન્ડેશન અને સ્કૂલ ઓફ ડેમોક્રેસીમાં જે અમને શીખવાનું મળ્યું કે લોકનીતિથી રાજનીતિ આપણે કઈ રીતના કરી શકીએ, ઉત્કૃષ્ટ ભારતની રચના કરવા માટે આપણે રાજનીતિને અલગ લેવલ પર લઈ જઈએ અને જે જૂની જે પેઢીવાદી જે રાજનીતિ આ ચાલતી આવી છે એને આપણે નેતૃત્વમાં કઈ રીતના નિખારી શકીએ એ ખૂબ જ મહત્ત્વનો મુદ્દો હતો જે શીખવા મળ્યો. અને અલગ અલગ રાજ્યના લોકો જોડે મળીને કનેક્ટ થયા, લોકોનો આપણે વિશ્વાસ કઈ રીતે જીતી શકીએ, લોકોના મુદ્દા કઈ રીતના હોઈ શકે. આપણે ગામમાં જઈએ અને ગામમાં આપણને કોઈ કહે કે ખરેખર મારા ઘરે પાણી નથી આવતું, એ આપણો લોકલ મુદ્દો છે કે નથી કે કોઈ કે પાર્ટીના એજન્ડા કે કોઈ ઉપરથી મુદ્દો લઈને આવે કે ભાઈ કાશ્મીરમાં શું થઈ રહેલું છે, એ અત્યારે આપણે નથી જોવાનું. મારી જવાબદારી અત્યારે માત્ર ગામ પૂરતી છે. તો ગામમાં શું પ્રશ્નો છે ગ્રાઉન્ડ પર અમે ગામે ઘરે ઘરે ફરીએ છીએ, માત્ર ઇલેક્શનમાં જ નહીં પણ જ્યારે જરૂર પડે ત્યારે વર્ષમાં અમે 3થી 4 વાર ગામે ડોર ટુ ડોર પણ અમે કેમ્પેનિંગ કરીએ છીએ અને મુલાકાત લઈએ છીએ ગામજનોની. તમામ સુવિધા પૂરી થાય એવું શક્ય નથી, પણ શક્ય એટલું અમે કરવા માટે બંધાયેલા છે. ગામના તમામ જે સ્ટાફ છે, શિક્ષકો હોય, આંગણવાડી વર્કરો હોય, આરોગ્ય કર્મચારી હોય, તલાટી કમ મંત્રી હોય, જે તમામ સ્ટાફ છે એ તમામ જોડે એક અમારું ટ્યુનિંગ રહે છે. એનું પણ એક અલગ વોટ્સએપ ગ્રુપ છે અને કોઈપણ વિભાગને કંઈ પણ માહિતી અપડેટ કરવાની હોય તો એ ગામજનો જોડે સીધા કનેક્ટ રહે છે. તેમજ સરકારી યોજના અને મોટાભાગની જે યોજના છે અને તે લોકો સુધી પહોંચાડવા માટે અમારો હંમેશા પ્રયત્નો રહેલા જ છે અને રહેશે જ. હાલમાં પણ અલગ અલગ જગ્યાએ કામગીરી ચાલુ છે. ટૂંક સમયમાં એક નવી પુસ્તકાલયનું ઉદ્ઘાટન પણ કરવા જઈ રહેલા છે અને પંચવટી યોજના એટલે કે બગીચાનું બનાવવાનું પણ કામ ચાલુ છે. એટલે કે મારું ગામ કેવું હોવું જોઈએ, મારું જોયેલું સપનાનું ગામ મારે કેવું બનાવવું છે, એ સપના જોઈને અમે ગામમાં પંચાયતમાં ફોર્મ ભરેલું અને લોકોએ અમને જીતાડેલા છે. પણ ખરેખર સપનાનું ગામ કેવું હોવું જોઈએ, જે મેં સપનું જોયેલું છે, મારું જે વિઝન છે તે પ્રમાણે ગામને ડેવલપ કરવા માટે અમે હંમેશા તત્પર છે. અમારી આખી પંચાયતની ટીમ હોય, સમગ્ર ગ્રામજનો હોય કે તમામ કર્મચારી હોય અને અમારી ગ્રીન ટીમ તો ખાસ, તો અમે ભેગા થઈને એક સપનાનું vadeshiya બનાવવાના સફરમાં નીકળેલા છે. મળીશું ટૂંક સમયમાં 5 વર્ષ પછી કે અમારું ગામ પહેલાં કેવું હતું અને હાલમાં અમે જે કેટલા પ્રયત્નો થકી અમે બનાવી શક્યા છે. Thank you.